નમસ્કાર મિત્રો, ઘણા દિવસો પછી વીડિયો મૂકી રહ્યો છું મિત્રો. શિક્ષણની અંદર મિત્રો ઓનલાઈન કામગીરી સતત વધી રહી છે. બાળકોના જુદા જુદા પ્રકારના આપણે જેમ સ્કૂલનો આધાર ડાઇઝ નંબર છે, બાળકોનો પણ આધાર ડાઇઝ નંબર જે અઢાર આંકનો છે મિત્રો, અને યુડાઇઝ પ્લસની અંદર જે આપણે બાળકનો જે PAN number, permanent education number એ પણ આપણે જનરેટ કર્યો. હવે સમગ્ર શિક્ષા અભિયાન તરફથી નવો એક પરિપત્ર થયેલો છે મિત્રો કે અપાર આઈડી. હવે અપાર એટલે કે automated permanent academic account registry એનું આખું નામ છે મિત્રો. કે એટોમેટેડ એટલે કે એની જાતે જ, પરમેનન્ટ એટલે કાયમી રહેશે મિત્રો, એકેડેમિક એકાઉન્ટ રજિસ્ટ્રી એટલે કે એ બાળક એની એકેડેમિક કાઉન્સિલની અંદર, બરોબર છે, જે અભ્યાસ કરેલો છે એ બધા જ અભ્યાસનું એક એકાઉન્ટ એટલે કે તેમાં બધું એનું માહિતી મિત્રો એમાં સંગ્રહિત થશે. એનો અર્થ એવો થાય છે મિત્રો. પરિપત્ર થઈ ગયેલો છે મિત્રો, જિલ્લા શિક્ષણ અધિકારીની ઓફિસમાંથી અથવા સમગ્ર શિક્ષણની ઓફિસમાંથી, બીઆરસી મારફતે કે ડી ઓફિસમાંથી આચાર્યશ્રીને મોકલવામાં આવેલો છે મિત્રો કે અપાર આઈડી શું છે. અપાર આઈડી એટલે કે એક વિચાર એવો છે મિત્રો કે એક રાષ્ટ્ર અને એક જ વિદ્યાર્થીનો આઈડી, એટલે આખા દેશના દરેક વિદ્યાર્થીને એક સ્પેશિયલ આઈડી મળે કે જેનાથી એ બાળકની ટોટલી સિદ્ધિઓ, એનું એકેડેમિક કાઉન્સિલ પૂરેપૂરું, જેમાં શૈક્ષણિક હોય, કો કરિક્યુલર એક્ટિવિટીઝ હોય, એટલે બધી જ એની સિદ્ધિઓ એક જ આઈડીની અંદર એના ડિજી લોકરમાં સમાવેશ થાય મિત્રો. એવો એક ઉદ્દેશ્ય છે. એટલે કે એક રાષ્ટ્ર એક વિદ્યાર્થીનો આઈડી મિત્રો. એની અંદર મેઇન ચાર વિભાગ છે મિત્રો. ચારે ચાર વિભાગ તમને પરિપત્રમાં સમજાવવામાં આવેલા છે. ચાર વિભાગ એકદમ સિમ્પલ જ છે મિત્રો. એ ચાર વિભાગની અંદર પ્રથમની અંદર આપણે માતા પિતાનું એટલે કે વાલી મિટિંગ કરવાની છે મિત્રો. વાલી મિટિંગની અંદર એનેક્સર એક એ લોકોએ આપણને આપેલું જ છે મિત્રો. એ એનેક્સર એક આ રીતનું જો તમને સ્ક્રીન ઉપર જોવા જ મળે છે મિત્રો, અને પછી આપણે ઓનલાઈન પણ જોઈશું. એટલે કે અપાર આઈડી બનાવવા માટે વિદ્યાર્થીના માતાના પિતા અથવા તો એના જો માતા પિતાના હોય તો એના કાનૂની જે વાલી હોય એની આપણે એક સંમતિ લેવાની થાય છે મિત્રો. અને આ સંમતિ ઓનલાઈન તમને જોવા પણ મળશે મિત્રો. એટલે આ એક વાલી મિટિંગ કરીને તમારે આ સંમતિ પત્રક તમારે સૌથી પહેલાં ભરાવવું જરૂરી છે. અને એ પહેલાં એ મિટિંગની અંદર અપાર આઈડી શું છે, બરાબર છે, એના લાભ વિશેની પણ માહિતી તમારે આપવાની છે. એ પહેલાં સેશનમાં આટલું કામ તમારે કરવાનું છે મિત્રો. જ્યારે પણ એનેક્સર એક ભરાવો ત્યારે વિદ્યાર્થીઓનો આધાર કાર્ડ મિત્રો, ખાસ આધાર કાર્ડ પણ મંગાવી લેવાનું, એનું original last Aadhaar card updated કરાયેલું હોય એવું આધાર કાર્ડ પણ તમારે મંગાવી લેવું એ જરૂરી છે. એટલે શું થશે કે આપણે જ્યારે યુડાઇસ પ્લસ પર એની એન્ટ્રી કરવા જઈએ ત્યારે આધાર કાર્ડમાં નામ, આધાર કાર્ડમાં જન્મ તારીખ, એની લિંગ, જાતિ, આ બધું આપણે યુડાઇસ પ્લસ પોર્ટલની અંદર આપણે જોવા મળશે. એટલે કે એનું નામ, પિતાનું નામ, માતાનું નામ, લિંગ, જાતિ, જન્મ તારીખ, બરાબર. એટલે આધાર કાર્ડ મુજબ ખરાઈ આપણે કરવાની રહેશે. એટલે કે એ જ વખતે જ્યારે વાલી મિટિંગ કરો તો ખાસ બાળકનો આધાર કાર્ડની એક ઝેરોક્સ, અપડેટેડ આધાર કાર્ડની ઝેરોક્સ અને ઓરિજિનલ આધાર કાર્ડ પણ માતા પિતાને કહી શકાય કે લઈને સ્કૂલમાં આવે અને એક એનેક્સર એક આપણે આપવાનું છે. અને આ રીતે તમે પહેલી મિટિંગમાં આટલું કામ તમે કરો, તમારે જેટલા બાળકો હોય એનું, એટલે તમારે મેઇન જ્યારે ઓનલાઈન કામ કરો ત્યારે તેમાં તમને થોડી સરળ સરળતા રહેશે મિત્રો. પરિપત્રમાં બીજું તમારે જે તાલુકાના એમઆઈએસ છે એની પણ માહિતી આપવામાં આવેલી છે, એટલે કે જો કોઈ પ્રોબ્લેમ હોય તો તમારે એમનો સંપર્ક સાધી શકાય છે. એનેક્સર એક અને અપાર આઈડીનું જે સાહિત્ય છે મિત્રો તમને સમજાવેલું છે, બરોબર છે. અને એક પ્રેઝન્ટેશન છે પણ એ પણ તમને બતાવી દઉં. એની અંદર શું શું તમારે કરવાનું છે એ સ્ટેપ વાઇઝ તમારે step one two three four five આ રીતના સ્ટેપ છે મિત્રો. પણ કુલ ચાર સ્ટેપમાં આપણે અપાર આઈડી જે છે એ આપણે જનરેટ થઈ જાય છે, બહુ ચિંતા છે નહીં મિત્રો. એના માટેની સ્ક્રીન પર તમને એક વેબસાઇટ પણ દેખાય છે, APAAR education G O V dot in મિત્રો. હવે આ વેબસાઇટ ઉપર જાઓ તો વધારાની કોઈક માહિતી તમારે જોઈતી હોય તમે ઓનલાઈન જ છે મિત્રો, બરોબર. APAAR dot education dot G O V dot in એ રીતનું તમે કરશો તમારે ગૂગલમાં જઈને તો one nation one student I D, બરોબર છે, શું છે ખરેખર એની તમારે વધારે પડતી ડિટેલમાં માહિતી જોઈતી હોય તો આની અંદર તમને ટોટલી વસ્તુ મળી જશે મિત્રો. એની અંદર એના બેનિફિટ્સ પણ આપણે સમજાવવામાં આવેલા છે, એટલે એ બેનિફિટ્સ આપણે સમજી અને વાલીને પણ બરાબર એ સમજાવી શકીએ છીએ. ફરજિયાત તો છે જ મિત્રો, એટલે વાલીને અને સારું પણ છે, કારણ કે એક નેશન એક જ આઈડી બનશે એટલે કે વિદ્યાર્થીઓનો ટોટલી એજ્યુકેશન એનું કે ધારો કે દસમાના ટકા, બારમાના ટકા, કોલેજના ટકા, એનું કો કરિક્યુલર એક્ટિવિટીઝ, ખેલ મહાકુંભ, જુદી જુદી જગ્યાએ ભાગ લીધો હશે એ બધું જ એની અંદર એક જ એકાઉન્ટની અંદર એનું રજિસ્ટ્રી થશે. આ રીતના ચાર વિભાગ મિત્રો હું તમને કહેતો હતો how to get the APAAR, બરાબર. અપાર આઈડીમાં પહેલાં પહેલી તમારે એક મિટિંગ કરવાની છે, પેરેન્ટ્સ મિટિંગ, મેં કીધું એમ તમારે સમજાવવાનું છે. પછી કન્સેન્ટમેન્ટ એક લેટર તમને મેં બતાવ્યો એ લેટર પણ લેવાનો, જોડે આધાર કાર્ડ પણ લઈ લેવું મિત્રો, એટલે આપણે કામ સરળતાથી અને ઝડપી કરી શકીએ છીએ. અને અપાર આઈડી જે જનરેટ કરવાનું છે મિત્રો, બરોબર છે, એ આપણે યુડાઇસ પ્લસની અંદર જઈ અને કરવાનો છે મિત્રો, અને પછી તેને અપડેટ ડિજી લોકરમાં તેને અપડેટેડ કરવાનું છે. આટલી જ મિત્રો ચાર સ્ટેપની અંદર આ માહિતી તમારે ઓનલાઈન કરવાની છે મિત્રો. સાથે તમને એક બીજી પીડીએફ પણ મોકલાવેલી છે મિત્રો. પીડીએફ એટલે કે પ્રેઝન્ટેશન છે, પીપીટી. એ પીપીટીની અંદર તમે જે કેવી રીતે કામ કરશો એની પણ માહિતી સ્ટેપ બાય સ્ટેપ તમને સમજાવેલી છે. એ પીપીપી પીટી આ જે પીપીટી છે મિત્રો, એ પીપીટી પણ હું મારો પોતાનો એક બ્લોગ છે એ બ્લોગની અંદર મૂકી દઈશ, જેમાંથી તમારે ડાઉનલોડ કરવી હોય તો કરી શકશો. એની અંદર તમને ટોટલી અપાર આઈડી, ધારો કે automated permanent academic council account registry, APAAR I D કેવી રીતે બનાવવો, શૈક્ષણિક સંશોધન છે તેની અંદર કેનો ઉપયોગ થશે મિત્રો. એની અંદર જે exam result, holistic report, co curricular activities મેં તમને કીધું, લર્નિંગ આઉટકમ્સ, રમતગમતના કૌશલ્ય, ઓલિમ્પિયાડ, એ કોઈ પણ એક્ઝામો આપશે મિત્રો જુદી જુદી પ્રકારની, ધારો કે છઠ્ઠામાં ધોરણમાં લેવામાં આવે છે, નવમામાં લેવામાં આવે છે, બરાબર છે, બધી જ એક્ઝામો જે બાહ્ય પરીક્ષાઓ છે એનું પણ એની અંદર એકત્રીકરણ થશે મિત્રો આ અપર આઈડીની અંદર, બરોબર છે. એ બાર અંકનો આઈડી હશે મિત્રો, એ આપણે જ્યારે જનરેટ કરીશું ત્યાં જોવા મળશે મિત્રો. આખો એક રોલ આઉટ તમને સ્ટ્રેટેજી સમજાવેલી છે કે તમે આ કાર્ય કેવી રીતે કરી શકો મિત્રો. આગળ પણ મેં ચર્ચા કરી, પીટીએમ ગોઠવવાની વાત છે, પછી અપાર બેનિફિટ સમજાવવાના છે, કન્સાઇનમેન્ટ લેટર લઈ લેવાનું છે, પછી યુડાઇસ પ્લસ પર જવાનું છે, અપાર આઈડી ત્યાં ક્રિએટ કરવાનું છે, વેરિફિકેશન કરવાનું છે આધાર સાથે તેનું મિત્રો. આધાર સાથે વેરિફિકેશન ખાસ મિત્રો યાદ રાખજો, તમારી સ્કૂલમાં નામ અને આધાર કાર્ડમાં નામ ઘણો ફરક હશે. આધાર કાર્ડમાં અધૂરું નામ હશે, જન્મ તારીખમાં ફેરફાર હશે, એટલે એ પહેલાં તમારે કમ્પ્લીટલી કરવું પડશે. એટલે આધાર કાર્ડ પહેલાં અપડેટ કરાવવું જરૂરી છે. બાળકનું આધાર કાર્ડ અપડેટ કરવા માટે આખું નામ આધાર કાર્ડમાં હોય જેવું આપણે એલસીમાં છે, આપણા જનરલ રજિસ્ટરમાં છે, બરાબર છે, એવું નામ આધાર કાર્ડમાં થઈ જાય એટલે વાલીને પણ જો કંઈક એવી પ્રોબ્લેમ હોય તો વાલીને પણ આપણે આધાર કાર્ડ અપડેટ કરાવવાની સલાહ પણ આ વાલી મિટિંગમાં આપણે આપી શકીએ છીએ મિત્રો, બરોબર છે ને. ત્યારબાદ આપણે યુડાઇસ પ્લસ જે કામગીરી કરવાની છે એની માહિતી છે, બરોબર છે. કન્સાઇનમેન્ટ લેટર છે ગુજરાતીમાં, બાકીની તમારે બધી સામાન્ય વિગતો છે મિત્રો, બરોબર છે, એના બેનિફિટ છે અને કેવી રીતે આપણે કાર્ય કરીશું. આ તમને પીપીટી સ્વરૂપે છે અને આપણે ઓનલાઈન પણ તમને એક વિડીયોની અંદર જ આપણે સ્ક્રીન પર તમને બતાવું. આ રીતનું તમારે પીપીટી છે, પીપીટી પણ મારા બ્લોગ ઉપરથી તમે ડાઉનલોડ કરી શકશો મિત્રો. હવે મુખ્ય જે છે આપણે ઓનલાઈન તમને બતાવો, એક મારી પોતાની સ્કૂલનું છે મિત્રો, થોડી માહિતી તમને આપી દઉં. ધારો કે સૌપ્રથમ આપણે યુડાઇસ પ્લસની અંદર જ્યારે લોગિન કરીએ છીએ ત્યારે એમાં આપણે ટોટલી જે લોગિન ફોર ઓલ મોડ્યુલ્સ, એની અંદર મેઇન આપણે હવે સ્ટુડન્ટ મોડ્યુલની જરૂર છે. એ પહેલાં આપણે મિત્રો જે યુઝર મેનેજમેન્ટ હોય, પ્રોફાઇલ ફેસિલિટી હોય, બરોબર છે ને, ટીચર મોડ્યુલ હોય, એ પણ અપડેટ તમારે કરી દેવા જરૂરી છે મિત્રો. સૌપ્રથમ આપણો જે ગુજરાત જિલ્લો હોય તો ગુજરાત જિલ્લો સોરી રાજ્ય, ગુજરાત રાજ્ય પસંદ કરવાનું છે. ગુજરાત રાજ્ય પસંદ કરી અને ગો પર તમે ક્લિક કરશો, બરોબર છે, એટલે આપણું જે છે લોગિન પેજ આવે છે. મેં લોગિન કરી દીધેલું છે મિત્રો, એટલે લોગિન પેજની અંદર જઈ, બરોબર છે, ચોવીસ પચીસ, બરોબર છે, એની અંદર મેં લોગિન કરેલું છે એટલે મિત્ર સીધું મારું નામ અને મારી સ્કૂલનું જ આવે છે માહિતી. અને તમારે જે લોગિન કરવાનું છે લોગિન કરી અને સૌપ્રથમ આપણે ચોવીસ પચીસની અંદર ગો કરીશું. સૌપ્રથમ જઈશું એટલે તમારે સ્કૂલ ઇન્ફોર્મેશન દર વખત આવે છે, આપણે આ અપડેટ કરતા જ રહીએ છીએ મિત્રો. મેઇન વસ્તુ છે હવે સ્કૂલ ડેશબોર્ડ પહેલું તમારે આવે છે. એ ડેશબોર્ડની અંદર મિત્રો હાલમાં ચોવીસ પચીસમાં જેટલા બાળકો હોય, બરોબર છે, ધોરણ નવ, ધોરણ દસ, અગિયાર, બાર, તમારે જેટલી સ્કૂલ હોય એ બાળકો અહીંયા આવી જવા જરૂરી છે મિત્રો, બરોબર છે. ના હોય તો તમે તમારા તાલુકા એમઆઈએસનો સંપર્ક કરી અને એ બાળકોને ઇમ્પોર્ટ કરવા તમારે જરૂરી છે મિત્રો, બરોબર છે. ઇમ્પોર્ટનું આપણે માહિતી પહેલાં આપી દીધેલી છે, બરોબર છે. એટલે કે આ બાળકો ઇમ્પોર્ટ આપણી સ્કૂલમાં થઈ ગયેલા છે. હવે ઇમ્પોર્ટ થયેલા છે. હવે ધોરણ દસની અંદર મારે પિસ્તાલીસ બાળકો છે. હવે એ બાળકોનો મારે પહેલાં સૌપ્રથમ તો વ્યૂ એન્ડ મેનેજ, બરોબર છે, એની અંદર જઈશું એટલે કે ટોટલી તમારે જેટલા બાળકો છે એક ધોરણની અંદર તમારે સેક્શન એ બી સી ડી હોય, ધારો કે અ બ ક ક્લાસ તમારો હોય તો એ રીતે તમે એ ક્લાસની અંદર જઈ શકો છો અને જોઈ શકો છો મિત્રો. ખાસ એક વાત કહેવાની થાય મિત્રો, અત્યારે આપણે યુડાઇઝ પ્લસની અંદર ત્રણ જે મોડ્યુલ આવે છે, એક જનરલ પ્રોફાઇલ આવે છે, એજ્યુકેશનલ પ્રોફાઇલ આવે છે અને ફેસિલિટી પ્રોફાઇલ આવે છે. એટલે કે આપણે જીપી, ઈપી, એફપી બરાબર સ્ક્રીન ઉપર દેખાય છે તમને. એમાં અત્યારે જનરલ પ્રોફાઇલ એ ફોર્મ તમે સબમિટ કરી શકો છો. મેં એક વિદ્યાર્થીનીનું કરેલું છે એટલે એમાં ગ્રીન બતાવે છે. ઈપી અને એફપી હજુ ચાલુ થયું નથી મિત્રો, બરોબર છે. એ જ્યારે ચાલુ થાય ત્યારે આને અપડેટ કરીશું એટલે કે બધા ગ્રીન થઈ જતા તમને જોવા મળે છે મિત્રો, બરોબર છે. પણ અત્યારે તમે જનરલ પ્રોફાઇલ દરેક બાળકની અપડેટ કરી શકો છો. જો તમે જનરલ પ્રોફાઇલ અપડેટ કરશો તો તમે અપાર મોડ્યુલ, બરોબર છે. હવે જે માહિતી આપણે તમને કહેવાની છે એ તમારે લેફ્ટ સાઈડના મોડ્યુલની અંદર A P double R APAAR મોડ્યુલની અંદર તમે ક્લિક કરશો મિત્રો, તમારો ક્લાસ તમે પસંદ કરશો, બરોબર છે, જે ક્લાસનું તમારે કરવું છે, બરોબર, સેક્શન પસંદ કરશો અને પછી તમે ગો કરશો એટલે તમારા બાળકો બધા આવી જશે એની અંદર. હવે મારે એક બાળકનું એ જનરેટ બતાવે છે મિત્રો. જનરેટ કેમ બતાવે છે? કારણ કે આ બાળકનું મેં આગળ મેં તમને કીધું એમ કે સ્કૂલ ડેટાબેઝની અંદર એની મેં જીપી કમ્પ્લીટ કરી દીધેલી છે, બરોબર, એની જનરલ પ્રોફાઇલ કમ્પ્લીટ કરેલી છે. આગળ જો તમે જનરલ પ્રોફાઇલ નહીં કરો પૂરી, બરોબર છે, તો આગળ અપાર મોડ્યુલની અંદર તમને જવા દેશે નહીં. ધારો કે મેં એક બાળકની કરેલી છે જીપી, જનરલ પ્રોફાઇલ પરફેક્ટલી પૂરી કરેલી છે. હવે મારે અપાર મોડ્યુલની અંદર જઈ એ બાળકનો અપાર આઈડી જનરેટ મારે કરવું હોય તો આ રીતનું તમારે જીપી કમ્પ્લીટલી હશે તો જનરેટ આવશે મિત્રો, બરોબર છે. હવે એ જનરેટ ઉપર તમે ક્લિક કરશો મિત્રો એટલે એની અંદર તમારે બરોબર બાળકની ટોટલી બેઝિક ડિટેલ એટલે કે તેનું પૂરું નામ, પછી એનો પેન નંબર, મેં તમને કીધું હતું મિત્રો permanent education number, PAN number આપણે યુડાઇઝ પ્લસમાં આધાર ડાઇઝ અને જન્મ તારીખ નાખીને આપણે અપડેટ કરીએ છીએ અને તમારે જે લિસ્ટ હોય છે એમાં આવે જ છે. ખાસ તમારે ડેટ ઓફ બર્થ જોવાની છે મિત્રો, આધાર કાર્ડ નંબર જોવાનું છે, બરોબર છે, અને માસ્ક કરેલો આધાર કાર્ડ એટલે પાછળના ચાર આંકડા તમને દેખાશે મિત્રો, અને એનું આધાર પ્રમાણેનું નામ મિત્રો, બરોબર છે. આ ખાસ તમારે ચેક કરવાનું છે મિત્રો. એમાં જો કોઈ ચેન્જીસ હોય તો તમે અહીં ક્લિક કરી, બરોબર છે, એ તમે ફેરફાર કરી શકો છો મિત્રો અહીં આગળ, બરોબર છે, આધાર. અને ત્યારબાદ આગળ મેં તમને જે વાત કરી તે આપણે ફિઝિકલ જે માતા પિતાના મિટિંગની અંદર આપણે કન્સેન્ટ લેટર લીધો હતો મિત્રો, એ કન્સેન્ટ લેટર અહીં પણ જોવા મળશે મિત્રો. અહીં તમારે એ માહિતી પૂરી લખવાની છે મિત્રો, બરોબર છે. એ કોણ છે, શું છે, એના ફાધર છે, મધર છે, લીગલ ગાર્ડિયન છે, બરોબર છે, એ અહીં બધું તમારે લખવાનું છે. બાળકનું નામ પણ આવશે. ત્યારબાદ તમારે, બરોબર, આધાર પ્રમાણે કંઈક આધાર તમે લીધો હોય, પાન લીધું હોય, જે લીધું હોય એના પ્રમાણે એનું પ્રૂફનું નામ લખવાનું છે, બરોબર છે. એ બધું લખ્યા બાદ તમારે પ્લેસ લખવાનું છે, ડેટ લખવાની છે, બરોબર. અને ત્યારબાદ તમારે સબમિટ કરશો તો એ વિદ્યાર્થીનો, બરોબર છે, આપણે આગળ મેં તમને કીધું એમ કે અપાર નંબર એની જાતે જનરેટ થઈ જશે મિત્રો. પણ એના પહેલાં ખાસ અપાર જનરેટ કરો એના પહેલાં ખાસ તમારે આ અપારની વેબસાઇટ ઉપર જઈ આવો મિત્રો. ખાસ તમારે મેં આગળ જે કીધી, બરોબર છે, આખી એક પીપીટી મેં તમને સમજાવી છે, બરોબર છે, એટલે આ પણ પીપીટી મારા બ્લોગની અંદર મૂકેલી હશે મિત્રો. એમાં સંપૂર્ણ ગુજરાતીમાં ટોટલી માહિતી આપેલી છે. માહિતી ત્રણથી ચાર વખત વાંચવી તમારે. સાથે સાથે મિત્રો બીજી એક વસ્તુ છે કે એની અંદર, બરોબર છે, આપણને જે પરિપત્ર મૂકવામાં આવેલું છે એ પરિપત્રનો પણ ખાસ અભ્યાસ કરવો. પછી એની પરની જે વેબસાઇટ ઉપરથી મેં અમુક પીડીએફ ડાઉનલોડ કરેલી છે મિત્રો, કે what is અપાર, કે અપાર શું છે, કેવી રીતે એને આપણે ક્રિએટ કરી શકાય છે, બરોબર છે, એમાં શું શું માહિતી છે, કયા કયા બેનિફિટ્સ છે એનાથી બાળકોને, એટલે બધું આપણે સમજાવી શકાય. પણ સુંદર એક પ્રયાસ છે મિત્રો. એ સિવાય એક બ્રાઉઝર એની અંદર છે મિત્રો, એ પણ અપાર આઈડી કેવું હશે આ રીતનું તમને એક જે આઈડેન્ટિટી કાર્ડ હોય છે મિત્રો, આપણી સ્કૂલનું કાર્ડ હોય છે, એ રીતનું આ એક ઓટોમેટેડ પરમનન્ટ એકેડેમિક એકાઉન્ટ રજિસ્ટ્રીનું એક કાર્ડ બનશે દરેક બાળકનું મિત્રો. એ પોતે એના સંપૂર્ણ એજ્યુકેશન દરમિયાન, બરોબર છે, એ ટોટલી ક્રેડિટ આ આઈડીની અંદર જમા થશે મિત્રો. એટલે ખાસ અપાર આઈડી માટે આ વિડીયો બનાવ્યો હતો મિત્રો. આ વિડીયોની સંપૂર્ણ સમજ તમે જોડે તમારા ડીઓનો પરિપત્ર, પછી અપારની મેં તમને કીધી એની વેબસાઇટ, બરોબર છે, યુડાઇસ પ્લસના જે મોડ્યુલ છે, બરોબર છે, એ યુડાઇસ પ્લસની અંદર સામાન્ય સમજવાનું છે, પણ યુડાઇસ પ્લસની અંદર પહેલાં બાળકોને તમારે અપડેટ કરવા પડશે, એટલે કે એની જનરલ પ્રોફાઇલ. હવે જનરલ પ્રોફાઇલમાં અપડેટમાં હું તમને એક વિદ્યાર્થીનું બતાવું મિત્રો, કે જનરલ પ્રોફાઇલની અંદર આપણે ધારો કે મારે પિસ્તાલીસ બાળકો છે, એમાં એક બાળકનું મેં પૂર્ણ કરેલું છે, બીજા બાળકની જીપી ઉપર હું ક્લિક કરીશ, બરોબર છે, એટલે મેં આગળ તમને કીધું એમ એના કુલ ત્રણ વિભાગ અને પ્રોફાઇલ, એટલે કે જનરલ પ્રોફાઇલ અત્યારે ખુલી છે. તો એની અંદર તમારે આ બધા પોઈન્ટ, બરોબર છે, એનું નામ, બરોબર છે, એનું જેન્ડર ખાસ મેલ ફિમેલ જોઈ લેવું, ડેટ ઓફ બર્થ જોઈ લેવી, નામ જોઈ લેવું મિત્રો. આ જે અઢાર આંકડાનો આપણો જે કોડ છે સ્ટુડન્ટ કોડ, એ ફરજિયાત આપણે જીઆરમાં છે એ જ જોઈ લેવું, એનો આધાર નંબર જોઈ લેવું મિત્રો, આધાર પ્રમાણે નામ જોઈ લેવું, એડ્રેસ, આ બધી જ વિગતો મિત્રો ખાસ જોઈ અને ત્યારબાદ જ એને સેવ કરવું. અહીં તમે કોઈ પણ વિગતમાં જો ભૂલ હશે તો અપાર આઈડીમાં સો ટકા ભૂલ થવાની શક્યતા છે. એટલે કે જ્યારે તમે સ્કૂલ ડેશબોર્ડની અંદર યુડાઇસ પ્લસની અંદર જીપી પરફેક્ટલી પૂરી કરો કોઈ પણ વિદ્યાર્થીની, બરોબર છે, તો તેમાં તમારે ખાસ પોતાનું જનરલ રજિસ્ટર, એનો જૂનો પ્રાથમિક શાળામાંથી આવેલું એલસી અને એનું આધાર કાર્ડ અને કન્સર્ન લેટર, એ જ્યારે વાલી મિટિંગ કરો ત્યારે એ બધું સંકલન કરી અને એનું એક ચોક્કસ એક એક્સેલ કાં તો એક લેટર તમારે બનાવી દેવો કે ઝડપથી તમે જ્યારે અપાર આઈડી ક્રિએટ કરવાના થાય તો એ બધા જ ડોક્યુમેન્ટનો તમે ઉપયોગ કરી અને ખૂબ જ સરસ રીતે બધા જ બાળકોના અપાર આઈડી તમે બનાવી શકો. નમસ્કાર મિત્રો.